નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાંબુઘોડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. જાંબુઘોડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની પુણ્યતિથિના પખવાડિયાની ઉજવણી નિમિત્તે જાંબુઘોડા યુવા મોરચા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. પ્રાપ્ત માહિતી મુજબ, ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની પુણ્યતિથિની પખવાડિયાની ઉજવણી નિમિત્તે જાંબુઘોડાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આજે શનિવારે ભાજપ યુવા મોરચાના કાર્યકરો દ્વારા ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના પંચમહાલ જિલ્લાના યુવા મોરચાના પ્રભારી યોગદીપસિંહ જાડેજા, જાંબુઘોડા તાલુકા પંચાયતના પ્રમુખ લાલસિંહભાઈ બારિયા, જાંબુઘોડા ગ્રુપ ગ્રામ્ય પંચાયતના નવા યુવા સરપંચ જીતકુમાર દેસાઈ વિશેષ ઉપસ્થિતમાં ભારતીય જનતા પાર્ટીના જાંબુઘોડા યુવા મોરચાના કાર્યકરો દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. જેમાં જરૂરિયાતમંદ લોકોને બ્લડની જરૂર પડતી હોય છે અને તે લોકોને સરળતાથી બ્લડ મળી શકે તેવા ઉમદા હેતુથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં પાંત્રીસ જેટલા યુવા મોરચાના કાર્યકરોએ બ્લડ ડોનેશન કરી ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની બલિદાનની પખવાડિયાની ઉજવણી કરી હતી.